થોડાક સમય અગાઉ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વડગામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેને લઈને હવે મોદી સમાજમાં ભારે આક્રોશની લાગણી છે. તો હવે મોદી સમાજના આગેવાનોએ અમદાવાદ કલેક્ટર કચેરીએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની વિરુદ્ધમાં ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સાથે જ મોદી સમાજે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જાહેરમાં માફી માંગે તેવી પણ માંગ કરી છે. આ ઉપરાંત ભવિષ્યમાં આવો વાણી વિલાસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ફરી ના કરે તે માટે પણ તેમણે ચેતવણી આપી હતી. તો આવો જાણીએ શું છે મામલો. નમસ્કાર, jamawat સાથે હું શુભા. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થોડાક સમય અગાઉ વડનગરની સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરી હતી. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વડનગરની માટીમાંથી પેદા થયેલા ભારત ભૂમિના સૌથી મોટા જુઠ્ઠા કહ્યા હતા. આ ઉપરાંત જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે જે વડનગરનો વિકાસ ના કરી શક્યા તે વિશ્વગુરુ થવાના પ્રયાસ કરી રહ્યા છે. એમએલએ જિગ્નેશ મેવાણીના આ શબ્દોને લઈને મોદી સમાજમાં ભારે આક્રોશ છે. મોદી સમાજના પચીસથી ત્રીસ યુવાનો સહિત આગેવાનોએ અમદાવાદ કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યો છે અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. મોદી સમાજના આગેવાનોએ માંગણી કરી છે કે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જાહેરમાં માફી માંગે, સાથે જ ભવિષ્યમાં આવો વાણી વિલાસ ના કરે તે માટે પણ ચેતવણી આપી છે. તો હવે આ સમગ્ર બાબતે મુંબઈ પુણે મોદી સમાજના પ્રેસિડેન્ટ જયંતિભાઈ મોદીએ કહ્યું છે કે રાજનીતિ અલગ વસ્તુ છે, પણ મોદી સાહેબ અમારા સમાજના છે, અમારા ગામના છે, અમારી પવિત્ર ભૂમિના છે, એનું અમને ગૌરવ છે, અમારું અભિમાન છે. આજે પાર્ટીને કોઈ લેવા દેવા નથી, પણ નરેન્દ્ર મોદી વિશે જિગ્નેશ મેવાણીએ વડનગરની પવિત્ર ભૂમિની બાજુના સુંઢિયા ગામમાં જે વાણી વિલાસ કર્યો છે, જે તુચ્છ શબ્દોનો ઉપયોગ કર્યો છે, શબ્દોની મર્યાદા ચૂકી ગયા છે, ભાષાની મર્યાદા ચૂકી ગયા છે, ત્યારે આ શબ્દોનો અને એની ખરાબ ભાષાનો અમે મોદી સમાજના યુવાનો સખત વિરોધ કરીએ છીએ. વાત કરીએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની, તો તે અગાઉ તેમણે વાવ-થરાદ જિલ્લામાં પોલીસને લઈને પણ ખૂબ વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું અને આ પછી તેમણે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને પણ તેમણે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું અને તે પછી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું નામ લીધા વગર કહ્યું હતું કે કેટલાક લોકો પાસે ડિગ્રીઓ તો ખૂબ મોટી સંખ્યામાં હોય છે, પરંતુ તેમની પાસે સંસ્કાર નથી હોતા.
અને આ પછી વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા હતા. તો હવે મોદી સમાજે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે વડનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે જે શબ્દોનો ઉપયોગ કર્યો હતો તેને લઈને Ahmedabadની કલેકટર કચેરીએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે અને સાથે જ તેમણે માંગણી કરી છે કે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ સમગ્ર મુદ્દે માફી માંગે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.